અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં મકાનના ખુલ્લા પ્લોટમાંથી રૂપિયા 1,45,000ના ટ્રકોના ઘસાઈ ગયેલા ટાયરોની ઉઠાંતરી. અંજારના મેઘપર બોરીચીમાં રહેતા અને સિદ્ધિ વિનાયક કાર્ગો મૂવર્સ ટ્રાન્સપોર્ટમાં મેનેજર તરીકે ફરજ નિભાવતા જગદીશ કુમાર ચૌધરીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, ફરિયાદીએ ટ્રાન્સપોર્ટની ટ્રકોના 29 ટાયરો જે ઘસાઈ ગયા હતા તે બદલાવી ઘરની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં આજથી ચારેક મહિના પહેલા રાખ્યા હતા. ગત રાત્રિ સુધી ફરિયાદીએ સૂતા પહેલા જોયું તો ટાયરો પડ્યા હતા, પરંતુ આજે સવારે ઉઠીને જોયું તો ટાયરો જોવા મળ્યા ન હતા. ફરિયાદીએ સૌપ્રથમ આજુબાજુ તપાસ કરી, પરંતુ ટાયર મળ્યા ન હતા, જેથી ટ્રાન્સપોર્ટના માલિકને ફોન કરી રૂપિયા 1,45,000ની કિંમતના 29 ટાયર ચોરી થઈ હોવાનું જણાવી અંજાર પોલીસ મથકે અજાણ્યા ચોરી સમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યોગ્ય કલમો તળે ગુનો નોંધી અંજાર પોલીસ સ્ટેશનના અજમાયશી નાયબ પોલીસ અધિક્ષક પી જે રેણુકા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસડી સિસોદિયા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી વધુ તપાસ હાથ ધરી. ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારે ત્રણ આરોપીઓ રસપાલ ઉર્ફે રાજા હરભજનલાલ મેગી, મિલન જીતુભાઈ પુરોહિત અને રવિ રાજુભાઈ જોશી આરોપીઓની સઘન પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓએ ગુનાની કબૂલાત આપી હતી. પોલીસે આરોપીઓ પાસેથી 1,45,000ની કિંમતના મોટા ટ્રકના ટાયરો કુલ નંગ 29 કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Bharati Makhijani, Anjar.